કે માં તારો ગરબો જમજો.
નમસ્કાર મિત્રો, બોલ મારી અંબે, જય જય અંબે. તો
મિત્રો ચાલતા જઈ જઈ રહ્યા છે. બોલ માડી અંબે, જય જય અંબેના નારા સાથે મિત્રો જઈ રહ્યા છે. seva camp પણ મિત્રો આવી રહ્યા છે. તમે જોઈ શકો છો પકોડીનો seva camp અને મિત્રો ભાઈ ભક્તો આવી રહ્યા છે અને સેવાનો મિત્રો ઘણા ભાઈ ભક્તો લાવો લઈ રહ્યા છે. આપણે પણ મિત્રો એક લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા ભાઈઓ ભક્તો જે સેવા કરી રહ્યા છે એમનું પણ મનોબળ આપણે પૂરું પાડીએ. મિત્રો જોઈ શકો છો અંબાજી ભાદરવી પૂનમે કેટલાક લોકો સેવા કરી રહ્યા છે. જમવા માટેની સુવિધા છે, આરામ માટેની સુવિધા છે, ગરમ પાણી માટે નાહવા માટેની સુવિધા છે. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાનું આયોજન કરેલું છે. મિત્રો તમે પણ એક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલ. ભાઈ ભક્તો માટે બોલ માડી અંબે, જય જય અંબે નારા સાથે જે આપણે જોઈ શકીએ છીએ આ સેવા કેમ્પો મિત્રો થઈ રહ્યા છે અને ભાઈ ભક્તો પણ જોઈ શકો છો તમે આગળ વધી રહ્યા છે માનું નામ લઈને. ગબ્બર પર્વત મિત્રો તમે જોઈ શકો છો અને ભાઈઓ ભક્તો આવી રહ્યા છે માના દર્શન કરવા. ભાદરવી પૂનમે મિત્રો મોટો મેળો ભરાય છે, મોટી ધજાઓ લઈને આવે છે. તો એક આ ધજા માટે પણ એક મિત્રો લાઈક કરી નાખો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો આપણી ચેનલને. આવા વીડિયો જોવા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો તમે જોઈ શકો છો કે કેટલા ભાવિ ભક્તો આવે છે. કાકા રમી રહ્યા છે, કાકા માટે પણ એક લાઈક કરો. સેવા મિત્રો જોઈ શકો છો પૂરી વણવાનું પણ ચાલુ છે અને પૂરી, શાક મિત્રો, લાડુ અને seva camp પકોડી જેવા પણ seva camp મિત્રો આવી રહ્યા છે. ભાઈ ભક્તો માટે એક લાઈક કરો. સેવા બોલ માડી અંબે, જય જય અંબે.